હાલો,
હાલો, હા કોણ?
કોણ કોણ તું કર, પેચિયો બોલું.
ઈ કયો વરે પેથિયો?
એમ નહીં, રોસ્ટિંગ મારા ઉપર બનાવીને હવે તમે ઓળખતા નથી કયો પેચિયો.
હા, ઓલો ડબલ બેવડો કા?
એટલે તું ભાઈ પેલા ઇજ્જત થી વાત કર, ડબલ બેવડો કીને કે તું?
તને કહું, તું થોડો કઈ મોટી કોઈ તોપ છે તું કઈ.
કા
હમ
ડબલ બેવડો તારો અધિકાર છે મને કહેવાનો?
એમ નહીં, તે હું એટલે બાદમાં તે ફોન કર્યો કે હું તે કરવા ફોન કર્યો એ મને પેલા કે, એટલે ખબર પડે એ પ્રમાણે વાત કરીએ.
ઈ તારે ઈ કેટલા ટકા હું ગમે એ લેવા ફોન કરું, તે ડબલ બેવડો કેવી રીતે કીધું મને?
તો તું ડબલ બેવડો જ છે ને, આ બધીને કોકની ને સોન ટોપ જ તું છે, બધીને સોરીઓ કરી કરીને તું વિડીયો બનાવે છે. પાવડર સોરી આવે ને બ્રા સોરી આવે ને જાંગિયા સોરી આવે ને.
હા,
હા
હું ગમે ચોરી આવું, તારે કેટલા ટકા હું પાવડા ચોરી આવું, ઈ ચોરી આવું, એમ નહીં.
હા,
તારાથી મને કેવા તો કેવાનું કેમ આ બેવડો તો એમ નહીં, તારો ઘરે કેમ કઈ લઈ ગયો બેવડો તે કઈ શું લેવા કીધું મને?
તે અટાણી તું પીધેલો તો છે જો ને, એમ તું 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 કરે છે.
એટલે એમ નહીં, તું હું ગમે એ હોય, મતલબ તારે બેવડો કેમ કીધું તે મને ઈ કીધું પેલા.
પણ તું એટલે મોટી તોપ છોડે છે કે તને હું તારાથી માન સન્માનથી વાત કરું?
મોટી તોપ છે ભાઈ, મોટી તોપ છે, હું બેવડો ના કેતો, બાકી મેળ નહીં આવે.
એ બધી તું છે ને બોલવાના ધંધા તારા બંધ કરી દે. જ્યાં ઘેર હાંકતો હોય ત્યાં હાંકજે, અહીંયા બધી સારા કરવાના રહેવા દે તું.
નકર તું હું કરી લઈશ.
તો તે દી એટલો બધી પાણી હોય તો ભાગી કેમ ગયો તો તે દી આવ્યો તે દિવસે પોરબંદર? હું
કોણ ભાગ્યો તો?
તું તું તે દી ભાગી નતો ગયેલા? હું તારા ઘેર તું કોકની વાડીએ હતા ગયો તો ને?
એ તો હું મારા પર્સનલ બિઝનેસ માટે વયો ગયો હતો.
હા, તો તું તો પર્સનલ મીટર માટે હોય ગયો હતો. તે દી એટલું બધી પાણી હોય તો તે દી હાજર રહેવાય ને, એટલું બધું રોસ્ટિંગ મારવાની જેવડ હોય તમારા ઉપર.
એમ
હું એમ એમ એમ
એ તો મારે કામ હતું, તું વયો ગયો હતો તારા જેવા માટે કામ જ મારે મળવાનું. પછી મેં તને ફોન કર્યો તે ઉઠાવ્યો નહીં.
તારા જેવા ખહોરિયા રહેશે ને પછી ફોન કોણ વાત કોણ કરે? કારણ કે અમે અહીંયા આવીને
અને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો તે રિપ્લાય કેમ ના આપ્યો?
નો જ આપીએ ને, તારા જેવા ડબલ બેવડાને કોણ વાતો કરે? કારણ કે તું ત્યાં આવીને ભાગી જા તો પછી અમારે વાતો કરીને શું કરવું?
એમ
નહીં, એમ નહીં, તો હજી આ રોસ્ટિંગ
તો તમે મારો છો ને પાછા આવું કયો છો
રોસ્ટિંગ જે તું માર ને એ તો મારા જે જેને પર રોસ્ટિંગ ઉપર મારજે, પણ અહીંયા જો ગાંડીગીરી વાળા કોઈ ઉપર રોસ્ટિંગ માર્યું ને એટલે હા થઈ તો મમરા ભરાઈ જાય, એ એમ રાખજે તું.
એવું? એમ
હા, મારા એક ઉપર ને ગાંડીગીરમાં એક કોઈ કોઈ ઉપર રોસ્ટિંગ નહીં મારવાનું.
તું એમ નહીં, તું વાત વાતમાં ગાડી ગીને કેમ વચમાં લાવે? મતલબ તું તું ખુદ ફૂગી જતા તો ગાડી ગીને વચમાં લાવે.
હા, એટલે કોઈને કોઈને પણ નહીં. હાલ હું એક મારું મારું જ કહું, મારા ઉપર રોસ્ટિંગ તારે નહીં મારવાનું. ને જે માર્યું છે ને એ બી વીડિયો ડિલીટ મારી દે.
માયરું માયરું રોટી એ તારી ઉપર જ માયરું હું કરું?
પણ તો એટલું બધી તું હવા કરે છે, તેથી ભાગી શું કરવા જાય તો
એ હવે હું તો એમ જ હવા કરું, હું તો હવા એમ જ કરું હવે.
એમ?
હા, એમ એમ.
તો ભાઈ તને એક તને તને છે ને એક જ આવડે, તને છે ને એક જ આવડે, વી એ કરતા આવડે.
તને તને એક જ આવડે, વાત વાતમાં ગાડી ગીને વચમાં લાવે.
આ ઈ ગાંડીગીર મારું છે ને આખું મારા સપોર્ટમાં છે, તને ખબર છે પેલા?
એમ
હા, ગાંડીગીરમાં આમ જો ખાલી.
એમ નહીં, એ લોકો તે તું મારી મા વિશે તે કીધું બરોબર,
હા
તો મેં તારી ઉપર રોસ્ટ બનાવ્યો બરોબર,
હા,
તો તે કોમેન્ટ કેમ આવી ખરાબ મારી મારા રોસ્ટિંગ વિડીયો?
હું મારી હતી?
કોમેન્ટ તે મારી હવે તું જો, હવે તું જો ઓલું કરી નાખીને, આ કરી નાખીને, તે કરી નાખીને, એવું.
એટલે તો તને કઈ વાતો કરતા આવડે? એટલે ભીમ કરીને ભીમ કરીને ભીસ કરીને ભી કરીને પેલા વાત કરતા તો પેલા શીખી જા. ઘેરે છે ને પેલા પૂછી લેજે કે મારે આ ગાંડીગીનો ડાલા મથા છે, એની હારે મારે વાત કરવી. તારા છે ને અમારે પેલા હિંમત જ નથી વાત કરવાની.
તારી હિંમત તા ઓકાત તો તારી નથી મારે હારે વાત કરે પેલા તો એ તું નક્કી કર.
એ તો તું છે ને રૂબરૂ મળે ને તો તને એકવાર હું તને બતાવું ને.
મને ખબર જ હતી તું આ વસ્તુ કહેવાનો છે રૂબરૂ મળ. મને આમ જો પહેલેથી જ ખબર પડી ગઈ હતી તું આ વસ્તુ કહેવાનો.
હા, તું છે ને આ મોટો મોટો જ્યોતિષ છે હેલો હું કહ તો એટલે તને ખબર બધી પડી જાય ને. તું પાછો ઓલા નીતા અંબાણી ને મુકેશ અંબાણી ને ખોરે બેસી ગયો ને એટલે તને થોડોક વધુ પૈસા પૈસા પાવર હોય તો એટલે હું બધી તને જાણકારી હોય કે આ બોલવાનો છે.
હમ
હા,
એવું એમ?
અને તું તારા વિડીયો જે રોસ્ટિંગ મારે મારા માર્યા છે એ તારે ડિલીટ કરવાના છે કે નથી કરવાના એ મને લાગે
પેલા તો મારી સામે તું ડિલીટ વાત જ ના કરતો.
એમ.
હા
તો તું હવે છે ને વાંધો નહીં, વિડીયો તો રહેવા દેજે, પણ હવે એકવાર છે ને તું રોસ્ટિંગ મારી ઉપર મારીને બતાવજે, મને ખબર પડે હવે તું.
એમ મેં તો તારી પર રોસ્ટિંગ મારે છે, એક નહીં ત્રણ ચાર માર નાખ્યા હવે.
હા, હે
હા રોસ્ટિંગ મારે છે, મતલબ મતલબ અમે રોસ્ટિંગ મારી તો આ પણ તમે મારે આ તો ઈ
કે આપણે ઈ ઈ તું રોસ્ટિંગ, મેં તો રોસ્ટિંગ જે વધારે અનલિમિટેડ બાર હોય છે ને એના પર રોસ્ટિંગ મારવાનું ને. રોસ્ટિંગ મારવાનું એટલે તાકાતથી રોસ્ટિંગ હોય, ઘીગી પીકી વાળું નહીં તમારા જેવા.
તાકાતી એટલે હું, તાકાતી એટલે હું તમે તાકાતી મારો હવે.
એ તાકાત એટલે તારા જેવા સિબલ જેવા બ્રા પહેરીને જાંગિયા પહેરીને વિડીયો રોસ્ટિંગ નહીં મારવાના.
હા હા
હા,
તો કેવા તાકાતી મારવાના?
એ તાકાતથી આ તું મારી નહીં તો ખબર પડે કેવા તાકાતથી કોને મારતા. એ તને પેલા એ ખબર છે કે તાકાતથી કઈ રીતના મારવા એ?
ના ભાઈ, મને કઈ ખબર જ નથી.
હા, એ તને પણ તારા ધંધા જેવા છે. તું બી ભાઈ હા ઓલું પહેર્યું હતું ને ઓલી બ્રા બ્રા પહેરી હતી ને બ્રા, ઈ ઈ એક રાખ, ઈ બરાબર છે. એટલે ઈ તને ખબર એમાં ન પડે. તું એ બધી પહેરવાના ધંધા એ બધી ચાલુ રાખ.
હા તને હું પૂછી હો, હું કામ કરું છું
હા, એટલે જો ને તારો અવાજ સિબલ્યુ જેવો જ આવે, એટલે અડધું છે ને વર્તન તારું એ સિબલ્યુમાં છે.
એવું? તો તારું વર્તન કેમાં છે?
હા,
ગેમાં છે?
અરે ગાંડી ગી ડાલા મથા અવાજ જાય ને ખબર પડી કે આ ઓરિજિનલ ડાલા મથા છે.
હા હા સાચી વાત, સાચી વાત, ગેમાં. ના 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 બરોબર બરોબર ગેમાં. હા
સમજી ગયો?
ના ના તને તમે બ્રાન્ડ છો ને?
હે, બ્રાન્ડ કોણ?
બ્રાન્ડ
બ્રાન્ડ નથી, ઓરિજિનલ ડાલા મથા, સમજી ગયો?
એટલે બ્રાન્ડ ને?
બ્રાન્ડ નથી, આ તને બોલતા આવડે રાન્ડ ને બ્રાન્ડ ને બધી આવડી જાય.
હા હા સમજાય સમજાય. બ્રાન્ડ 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 માં બી સાયલેન્ટ એટલે કે બ્રાન્ડ માં બી સાયલેન્ટ કરી નાખવાનું.
એ પછી કહું તો ખરી, બ્રાન્ડ ને ડાલા મથા, ઓરિજિનલ ડાલા મથા, લોકા લાગેલા વાહામાં કાયદેસર.
ના ના સાચી વાત. હા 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 એટલે બ્રાન્ડ ને બ્રાન્ડ માંથી બી સાયલેન્ટ, બી સાયલેન્ટ, બ્રાન્ડ માંથી બી સાયલેન્ટ.
ભાઈ તને ઈ કાઢે તને કઈ બોલતા આવડે પેલો?
હા ખીચાઈ ગઈ, ખીચાઈ ગઈ ડાલા બતાને
પણ તો એ કામ કરી તું ઓલા ધંધાથી લોટું, એટલે લોટું કોને ઘરમાંથી શું ચોરી આવે છે એ મને કહેતો.
લોટું ને.
હા, મોઢે વધીમાં ભૂહે છે.
હા, તારે તને કઈ તકલીફ છે? હું પૂછું.
પણ એમ નહીં, પણ તું કોકના ઘરમાંથી સોરી સોરી તારા ઘરમાંથી સોરી કંઈક ધૂળ ભૂળી ભૂળીને કંઈક વિડીયા બને નહીં.
એવો તો હું ભૂલી વિડીયો બનાવ, તારે કેટલા ટકા?
એ પણ કોક કોક બિસાડા હો બસો દાડી જતા હોય એના ઘરમાંથી શું કરો તું સોરવા જાય?
હું હું લોટ તો તારા ઘરમાંથી ચોરી ગયો એક ફેર.
મારા ઘરમાં છે ને હાથ જન્મ તારા લેવા પડે, સમજી ગયો? એક ખાલી સંપલ શું છો
હા, તો કઈ મોટો અમીર માં પી ઓલો હે મોટો દલાલ છે, હાથ જલમ લેવા પડે.
દલાલ. આમ જો એવા તારા જેવા ખવરિયા તો સાતસો ને પિંચોતેર અહીંયા મારે ભેગા કામ કરે હેઠા રખડે, સમજી ગયો તું?
હા હો ભાઈ, સમજી ગયો.
હા, ને એ ભાઈ તારા ઘર બધા ઘરના જાય કામ કરવા આવે મારી અહીંયા.
એવું એમ?
હા
તમે બધે મારા જાત બરાબર છો એ તમને ખબર છે?
ભાઈ, તને ખંભાળી શીખાડી દીધું લાગે નીતા અંબાણીએ.
તમને હું કોઈને મતલબ કોઈને તમારી કોઈની ઓકાત જ નથી પેલા મારી જોડે વાત કરવાની.
પણ તો તું શું કહે, ગાઈડ મારા વખતે ફોન કર્યો
ભાઈ પેલા તું ગાર ના રે મને કોઈ વાત નહીં.
તો તું એમ નહીં, તું મુકેશ અંબાણી ને નીતા અંબાણી ને બધી ખોરે બેહેલો છે ને, આજે એનાથી બી હોય કા, આજે એના વાત ન કરે આવી રીતના કા?
એ તારે કેટલા ટકા હું ગમે એને ઓલું હોય મારે.
શું કાય કાય ટક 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 ટક.
અને અને તે અને મેં તમારો હમણાં જ વિડીયો જોયો,
હા,
તમે ક્યાંક ફ્લાઇટમાં બેઠીને ગયા હતા ને તમે લાઈવ થયા હતા કે દોસ્તો હું વાં જાઉં છું, દોસ્તો હું વાં જાઉં. તો એ તારા જવાથી અમારા જે મતલબ અમારા જે મધ્યમ વર્ગના જે ખેડૂત ભાઈઓ છે એનો શું ફાયદો?
હું મારી બંધ પણ મારા ખર્ચે હું જાઉં છું, તારે શું છે પણ એ?
એમ નહીં, તું તો તો તારે એવી રીતે બતાવવાની જરૂર શું છે? મારા ફોનમાં આવો જ ન જોઈએ તારો વિડીયો એવો.
પણ તને જોવાનું કીધું, તું બ્લોક કર દે મને.
મને મેં મને ખીચ ચડી જાય.
તને જોવાનું કોને કીધું? તને બ્લોક કર દે મને.
એ ભૂલમાંથી આવી ગયો તો ભૂલમાંથી આવી ગયો તો
હું ભૂલમાંથી આવી ગયો, ભૂલમાંથી આવી ગયો તો
અને અને મેં તારો એક ઓલું જોયું,
હું ઓલી જોયું.
હા જી તું પાવડા બાવડા લઈ આવે છે બરોબર, વિડીયો બનાવવા માટે ખેડૂત ખેડૂત કેતો હોય તો કે રાજાશાહી આમ જે હોય બરોબર,
હા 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 હા
એ બે બે વિડીયો જોયા છે બરોબર. તારા બીજા તો એમાં તું કે છે હમ કિસાન લોગ હમ કિસાન લોગ હે બરોબર.
હા હા,
તો અમે હું અમે અમે શું તો અમે અમે શું છે? તમે કિસાન લોગ છો તો અમે શું છે?
એ તો તને ખબર હે તું શું છે, એ તો બધાને ખબર જ છે કે તું શું છે.
એમ
હા, એટલે તો તારા એમ નહીં, એ તો બધાને ખબર જ પડી, બધાને ખબર પડી.
તમે કિસાન એમ નહીં, તમે કિસાન
કિસાન કોને કહેવાય ખબર છે? હાથમાં ખંભે પાવડો છે, માથે પાઘડી બાંધેલી હોય, ખેતરમાં કામ કરતા હોય ને રાત દી મહેનત કરતા હોય ને,
કામ તો તું તારા વિડીયોમાં તું કે કામ તો કરતો નથી, વિડીયો બનાવ ખેતરમાં.
પછી એ કામ કરતા એ થોડું તારે બતાવવાનું કે કામ આ કરે છે.
હા, મને ખબર જ હતી તારી, તું આ કહેવાનો છે, મને ખબર જ હતી તારી.
હા, પણ કિસાન એને કહેવામાં આવે છે ને, કિસાન તું કહીશ ને કે તું કે આમ
કે કિસાન એને કહેવામાં આવે છે, જે કિસાનના નામે લાઈક ને ફોલો લઈ કે એને કિસાન કહેવામાં આવે છે. બાકી મહેનત કરતા આખી રાત ને દી એક કલાક આવે ને કરતા એને કિસાન નહીં કહેવાનું કા?
એ તો મહેનત જે કરતા ને એ અમને ખબર છે કે મહેનત કેમ કરીએ. અહીંયા રગડા ઉતરી જાય ને તારા જેવા ખહુરિયા તારા જેવા ખહુરિયા છે ને બાવરૂમાં જાય ને બ્રા પહેરીને જાંગિયા કોકના સોરી, એ બી સોરે કોકના સોરીને તું વિડીયો બનાવે, સોરીને કોકના વિડીયો બનાવે,
હા, તમને તમને ખબર હોય. બસ બસ બસ, ઈ જ આવે તને ખાવડિયા બોલતા, બાકી બીજું કઈ તને આવડતું નથી યાર. બીજું કઈ તને આવડતું નથી ખાવડિયા બોલતા. હે, તારું શું વાંધો રાડું નાખે?
તું કોકના સોરીને છે ને વિડીયો બનાવે.
હાથ બેહી જાય ને તો કઈ કરી નહીં શકે પછી.
એ એ તારે ક્યાં પૂછ કરવાની છે?
એ મારે કરવી પડે બધી.
તો તું હા એટલે હા છે નીતા અંબાણીને ખોરે બેસી ગયો ને એટલે વાત સાચી છે.
હાથ બેહી ગયો તારો એક તો બોલતા તને એક તો આવડતો નથી, ગધેડા જેવું બોલતા બોલે તું ગાય ઓય ઓય.
ઈ તો છે ને આમ જો અવાજ ઉપર કોકને ખબર પડી જાય કે આ સિબલી કોણ છે ને ડાલા મથા કોણ છે, સમજી ગયો?
એમ તને ગમન લાગે નહીં ડાલા મતાનો?
ડાલા મથા એટલે ડાલા મથા કાયદેસર આમ લોગા લાગેલા છે, એ તને ખબર છે?
એ મને કઈ ખબર જ નથી. હું લોકલ
હા તો ભાઈ એક કામ કર, તું જા બાવરૂમાં વયો જા, બ્રા અને જાંગીઓ પહેરીને વિડીયો બનાવવા રાખ, એમાં તારું કામ છે. અહીંયા તારું છે ને ઓકાત નથી અમારી જોડે વાત કરવાની, સમજી ગયો?
એમ.
હા
હા હો, સમજી ગયો.
ભાઈ, એ તને આવડે સિબિલ જેવી વાતો આવડે ને?
હા,
એટલે તને આ બધી શીખાડ્યું તું કોને આવું બધી આ બ્રા પહેરવાનું એની તે અંબાણી શીખાડ્યું તને?
ના ના, એ તારા બાપાને પૂછી લેજે, તારા બાપા એક વાર.
હા એ હું તો મારા બાપાને તો હું પૂછી લે, પણ તું છે ને પેલા એમને આ બધી જાંગિયા ને બ્રા પહેરીને તને બધી આ નીતા અંબાણી ગિફ્ટમાં આપ્યા હતા?
હે,
ગિફ્ટમાં દીધા હતા કે મુકેશ અંબાણી દીધા હતા?
હવે ઉંમર છોટી હો ચાલાણ કરે બરે બરે, ઉંમર છોટી હો ચાલાણ કરે બરે બરે, વાત કરે તો બાકી ગાન ફાડ નાખશું ખરે ખરે.
એટલે તને પેલા બોલતા આવડે, બોલતા હું શીખી લે ને ઘેરે પેલા પૂછી લેજે તારા પપ્પાને કે મને જરાક બોલતા નો તારો તારો અભ્યાસ શીખી લે, તને બોલતા નથી આવડતું, તારી હિંમત જ નથી.
એટલે
આ ગાંધીગીરીના ડાલા માથા જોડે છે ને વાત કરવાની હિંમત જ નથી પેલા, સમજી ગયો? તને બોલતા આવડતું નથી, તોતડો તોતડો તો બોલે તું ભાઈ, એ કામ આવડે તને.
હા એવું
હા
તારે કેટલા ટકા મેં ગમે એ બોલતા આવડે? તારે તને તને એવું બોલતા આવડે?
તે મારે તાર કે મારે તું તું ગમે એમ કરે, તું કહેતો આમ નાગો ફૂગો થઈને વિડીયો બને તો મારે કઈ કેટલા ટકા નહીં, તને હું શું કહું છું?
હા, તું શું કે છે કેજો.
હા પણ એ એટલે તે કીધું તો ખરી કે તું નાગો ફૂગો થઈને વિડીયો બનાવી તો મને કઈ નથી વાંધો, બનાવીશું તારે.
તો તારે મને આવી રીતે કહેવાનું શું જરૂર છે? હું આ તોતલું તોતલું બોલે, તારે કેટલા ટકા હું ગમે એવું બોલ?
પણ તો ત્યાં અહીંયા હું ફોન લેવા કર્યો છે મને?
એ મને ભૂલાઈ ગયું, હું ફોન કર્યો હતો ને એ તારી વાતમાં.
આ તું તો તને આ છે એકાદી ઝાપટ મારી હે ને નીતા અંબાણીએ, બેરો કરી દીધો લાગે કે બીજું કઈ માર્યું કઈ દેખાડી નથી દીધું ને?
તું ભાઈ પેલા તો હરખી રીતે વાત કર. હું મને મજા બિલકુલ ખબર હું કહે
ભાઈ એ બેવડો થઈ ગયો, તું પીને આવ્યો અટાણેથી વાત કરતા નથી આવડતી.
હે
તું પેલા ભાઈ જેથી વાત કર, મને એક તો ખબર જ નથી પડતી તો હું બોલે છે.
તું? હા, તું ઓલા વિદેશમાં છે ને કરાર કરી લીધું લાગે કા? ત્યાં હમણાં ખોરે બેસી ગયો લાગે વિદેશમાં કા?
હમ તમને એક બોલતા આવડતું નથી.
હા, એટલે તને ખબર ન પડે કા? હમ, એ વાત સાચી છે.
અને હવે તમારે વિડીયો ડિલીટ કરવો છે કે નથી કરવો?
વિડીયો તો છે ને કદાચ બસો, તું કદાચ બસો માણસો લઈને આવ્યો ને ત્યાંથી તો એ વિડીયો ડિલીટ નહીં થાય, સમજી ગયો તું?
અલા બસો ની તું ક્યાં કરે, એક ખાલી રોસ્ટિંગ બનાવીને તારી ઉપર.
એમ
હા, તને ખુલ્લી ચેતવણી, એક ખાલી રોસ્ટિંગ બનાવીને બસો ની મારે જરૂર નહીં, એવો રોસ્ટ બનાવીને તો હું તો કઈ કરી છે નહીં, કોઈ ગાડીગીર વાળા તારી ગાડીગીરમાં ગાન ના મારે મને કે.
આ તો આ તો એક કામ કરજો, આજ વિડીયો છે ને આજ અટાણે તું મારી વાત કરે ને એ જ રેકોર્ડિંગ છે ને હું અપલોડ કરવાનો છે ને, તારાથી થાય નહીં કરી લેજે, બરાબર?
આ રેકોર્ડિંગ તો અપલોડ કરવાનું છે,
હા, આજ રેકોર્ડિંગ મારે અપલોડ કરવું મારે યુટ્યુબ ચેનલમાં. જો તું
એટલે તારે શું આવા ધતિંગ કરી પૈસા કમાવા છે અમારા અમારા રેકોર્ડિંગ કરી કરી?
પૈસા તો પૈસા કમાવાની રીતો મારા ગાંધીગીરી વાળાને ખબર છે કે પૈસા કમાવા માટે છે કે આ ઇજ્જતના સવાલ ઉપર બધી કરે છે, સમજી ગયો તું?
મને ખબર જ છે તારી, તું આવા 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 ઘેલ સોદા વેળા કરીને પછી રેકોર્ડિંગ કરી યુટ્યુબ માં અપલોડ કરીને પછી આવું કરે.
હા, તો તું કે નહીં પેલે અમને હા એટલે પૈસા કરો તો તું તારા એટલી હિંમત હોય તો તું કે નહીં તો ખબર પડે.
હું હું તો મારે એવી જરૂર જ નથી કે હું તમારા જેવા ચૂતિયા રેકોર્ડિંગ કરીને મારા યુટ્યુબ માં અપલોડ કરું, કારણ કે મને કોઈ જરૂર જ નથી.
એ સુતિયા સુતિયા એ સુતિયા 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 એ તો કોણ છે ને સુતિયા એ તો બધાને ખબર છે ને.
તને પેલા ચૂતિયા બોલતા આવડે? ચૂતિયા નહીં, ચૂતિયા કહેવાય, ચૂતિયા, C H I U U ભાઈ.
એ સુતિયા એ છૂટા છૂટા છૂટી છૂટી તને પેલા બોલતા તો શીખી જા.
તને બોલતા હિન્દી, તને એલા તને હિન્દી બોલતા આવડતું નથી, પેલા તું ગુજરાતીમાં આવી જા.
નીતા અંબાણીને ઘાઘરો ખોલી દે.
બધા વિડીયો અમે જોયા.
એ નીતા નીતા અંબાણીનો ઘાઘરો,
करते हैं वो करते हैं दोस्तों, ચાલો દોસ્તો દોસ્તો.
એ તારો એક ધંધો હું છે, નીતા અંબાણીનો ઘાઘરો ખોલીને અહીંયા કમર સુધી મોઢું રાખી દે એટલે તને ખબર પડી જાય.
એટલે તું વાત વાતમાં નીતા અંબાણી નીતા અંબાણી કરે છે, બરોબર?
તો નીતા અંબાણી તું કહીશ ને કે નીતા અંબાણીનો મેં જાંગીયો સોર્યો અને મેં નીતા અંબાણીનું આ કર્યું ને ઓલું કર્યું ને.
એટલે વાત એમ નહીં, એમ નહીં, એ વાત તો સાંભળ, વાત સાંભળ.
હું
તું વાત વાત વાતમાં મુકેશ અંબાણી નીતા અંબાણી નું કે છે, બરોબર?
હું હા
તો જી તારો ફોન છે ને એમાં જે ટાવર છે ને જીઓ નો કીનો છે એ તને ખબર છે?
હાલે બંધ કરાવી દે. એટલે તારામાં એટલી હિંમત હોય ને તો બંધ કરાવી દે હાલ.
એ મુકેશ અંબાણી નો ટાવર છે એ તને ખબર છે? એનો વાપરે તું, ખબર છે તને?
એ ભલે ને ગમે એનું વાપરવું, પણ અમે તો એ તો પૈસા દઈને વાપરીએ ને.
હા, તો વાત વાતમાં મુકેશ અંબાણી મુકેશ અંબાણી નું મુકેશ અંબાણી મુકેશ અંબાણી
તો મુકેશ મુકેશ અંબાણી તારા ઝાટા બરાબર બરાબર એ મારા પૈસા ખાઈને મને ટાવર આપે છે વાપરવા.
એવું એમ?
હા, એ કઈ મફત નથી દેતો અમને.
તો ભાઈ તારે રોસ્ટિંગ ડિલીટ કરવો છે કે પછી હું મારા વાળી કરું
રોસ્ટિંગ કઈ એટલે એ ખબર જે વાતો કરવા તારું કામ નથી. રોસ્ટિંગ તો રહે, એ બધે વિડીયો કોઈ પણ ડિલીટ નહીં થાય.
એમ?
હા,
ઓલો મારી મા વાળો વિડીયો
એ તારી મા વાળો હોય કે ગમે હોય, તારા બાપા વાળો હોય, એ કોઈ વિડીયો ડિલીટ નહીં થાય.
નહીં થાય એમ તું મને કે
તું થોડો કઈ કિંગ છે લા.
તું એટલે તું મને શું સમજે?
લે કરો તને તું છે ને મોટો બેવડો હે.
તને કેવી રીતે ખબર હું બેવડો છું? તને ખબર?
પણ તને બોલતા નથી આવડતું. જો ને ખવરી જે વાતો કરે તમારે ભાઈ તને આવડે વાતો કરતા?
એ તો મારો અવાજ બેહી ગયો છે એટલો એવું થાય.
એટલે કઈ મોઢામાં કોઈ રીતા મળી કઈ ઝાપટ બાપટ નથી મારી દીધી ને?
મોઢામાં
ઝાપટ નથી મારી દીધી ને?
તારે તને કેમ દુઃખ ઓલું થાય મને ઝાપટ મારી?
મને તો કઈ નથી, તું તો મરી જાય ને તો મને કઈ વાંધો નથી.
તો તારે પૂછવાની જરૂર શું છે મને? ગમે એ કરે.
પણ તો તે ફોન શું કરવા કર્યો છે મને એ પેલા કે?
ઈ હું ભૂલી ગયો ફોન હું લેવા ગયો હતો.
આ તો છે ને વીસ સત્તર વાર વિચારીને ફોન કરજે ને કાંઈ મમરા ભરતા કઈ નહીં વાર લાગે, સમજી ગયો હવે તું? ને ભૂલે શું કે છે ને ઇન્સ્ટામાં કે મેસેજ તારે નહીં કરવાનો હવે.
મેસેજ અલા મેસેજ ની તું ન્યા કરે, મે તને ફોન ના આવે.
હા તો ફોન નહીં કરતો હવે તું મને, બરાબર?
હા, ફોન રાખ, મને ફોન ભૂલ મારી કોલ લાગી ગયો.
પાંચ.
હું.